શાક માર્કેટ બનાવવાનો નિર્ણય કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ન્યૂ સીજી રોડ પર આવેલ દિવ્ય જીવન રેસિડેન્સી, આદિત્ય એપાર્ટમેન્ટ જેવી પંદરથી વધુ સોસાયટીના રહીશો દ્વારા આ બાબતનો વિરોધ કરવામાં આવ્યો અને ધરણા કરવામાં આવ્યા. કોર્પોરેશન દ્વારા તેની માલિકીના પ્લોટમાં અન્ય સુવિધા ઊભી કરવાને બદલે શાક માર્કેટ ઊભું કરાતા લોકોમાં રોષ જોવા મળે છે. સ્થાનિકનો આક્ષેપ છે કે શાક માર્કેટ સોસાયટીઓની વચ્ચે ના હોવું જોઈએ, તેનાથી અનેક સમસ્યાઓ સર્જાશે. જો આ વિરોધ થતાં પણ શાક માર્કેટ બનાવવામાં આવશે તો આગામી ચૂંટણીમાં મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ શાક માર્કેટ જે જગ્યા પર બનાવવામાં આવે છે, જ્યારે નરી વાસ્તવિકતા આવીને જોઈએ તો ચારસો વારનો પ્લોટ છે, સાત મીટરનો રોડ છે. ચાંદખેડામાં આખા અમદાવાદમાં સૌથી વધારે પ્લોટ કોર્પોરેશન પાસે છે અને એવા પ્લોટ છે કે જે કોમર્શિયલ પ્લોટ છે, જે મેઇન ત્રીસ મીટરના રોડ ઉપરના પ્લોટ હોય કે જ્યાં જાહેર રોડ ઉપર હોય. આ તો એકદમ ઇન્ટરનલ રોડ ઉપર સોસાયટીઓ જ્યાં પાંચ હજારથી વધુ લોકો રહે છે, પાંચ હજારથી વધુ ફ્લેટો છે, એવી જગ્યા ઉપર આ લોકોએ બનાવી દીધું છે. અને આ રોડ ઉપર પાંચથી વધુ સ્કૂલો આવેલી છે. કોર્પોરેશનના જેટલા બી અધિકારીઓ છે એણે આવીને કંઈ પણ વિચાર્યા વિના, અણઘડ મેનેજમેન્ટના લીધે કંઈ પણ વિચાર્યા વિના માથા પર ઠોકી બેસાડેલો છે. કોર્પોરેશન હંમેશા આવું ઠોકી બેસાડવા માટે પ્રખ્યાત છે. આ ફરીથી એમણે ફરી ઠોકી બેસાડ્યું છે. આજે અહીં ચાંદખેડાના રહીશો, આજુબાજુની જેટલી સોસાયટીઓ છે એ બધી સોસાયટીના રહીશો આજે અહીં વિરોધ કરવા માટે આ પ્રદર્શન કરેલું છે. પ્રતિક ભૂખ હડતાલ પર બેઠેલા છે. હું એમની સાથે બેઠેલી છું.
હા, અહીંયા જે શાક માર્કેટ બની રહ્યું છે એનો અમારો જબરજસ્ત વિરોધ છે, કારણ કે તમે જોઈ રહ્યા છો કે બહુ જ નાની જગ્યા છે અને આમાં ન્યુસન્સ પણ થઈ શકે છે અને આટલી બધી સોસાયટીના રહીશો છે, રેસિડેન્શિયલ એરિયા છે, તો અહીંયા માર્કેટ બનવું કોઈ પણ રીતે યોગ્ય નથી. અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનો હલ નહીં આવે અમે લડત આપતા રહીશું. અને બની શકે છે કે આ વસ્તુની અસર અમારા વોટિંગ પર પણ પડે. ઇલેક્શન આવી રહ્યું છે, અમે મતદાનનો વિરોધ કરી શકીએ છીએ.
यहाँ पे इतना छोटा जगह में सब्जी मार्केट बन रहा है। यहाँ पे सबसे ज़्यादा ट्रैफिक होगा क्योंकि यहाँ व्हीकल भी आएगा, वो उसके लिए सब जगह भी बहुत कम पड़ेगा और बच्चे स्कूल आसपास स्कूल भी बहुत सारे हैं, बच्चे स्कूल्स के छूटेंगे और बूढ़े लेडीज सबके लिए यहाँ पे न्यूसेंस होगा। वो हम लोगों को यहाँ पे प्रॉब्लम करेगा, तो फिर हम लोग विरोध ही कर रहे हैं, यहाँ पे सब्जी मार्केट बनेगी नहीं।
અમદાવાદના નવાપુરા ગામ ખાતે આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે ચાર ફેબ્રુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી.